આમ તો જે ઇન્સ્ટાગ્રામના ઇન્ફ્લુએન્સર હોય છે કે સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર હોય છે, એ સોશિયલ મીડિયામાં સ્ટાર બનવા માટે, ફેમસ થવા માટે નત નવા કિમિયા અપનાવતા હોય છે. અનેક વખત એ નિયમોનો ભંગ કરીને પોલીસના કે ટ્રાફિકના નિયમ વિરુદ્ધ જઈને રોડ ઉપર સ્ટન્ટ કરતા હોય છે. પરંતુ સુરતના મોટા વરાછાની અંદર ગત રાત્રિના સમયે ગમખ્વાર અકસ્માતની ઘટના બની અને ઘટના ઇન્સ્ટાગ્રામના ઇન્ફ્લુએન્સર Hiren પટેલે એ પોતાની કારથી બે જેટલી બાઇકને અડફેટે લઈને અકસ્માત સર્જ્યો હતો. અને Hiren Patel જે ઇન્સ્ટાગ્રામની અંદર સાત લાખથી વધુ ફોલોઅર્સ ધરાવે છે, એ Hiren Patel જ્યારે આ ગમખ્વાર અકસ્માત સર્જે છે ને ત્યારબાદ તે આસપાસ રહેલા લોકો એ તેમને મેથી પાક ચખાડે છે અને ત્યારે તેમની ગાડીની ચકાસણી કરે છે ત્યારે તેમાંથી દારૂની બોટલ પણ મળી આવે છે. એટલે કે ક્યાંક ને ક્યાંક એ Hiren પટેલે નશાના ધૂતમાં એ આ ગમખ્વાર અકસ્માત સર્જ્યો છે. અને આજે આપણે એ બાબતે ચર્ચા કરવી છે કે સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે, સોશિયલ મીડિયામાં સ્ટાર બનવા માટે સામાન્ય જનતાને એ લોકો આવા ઇન્ફ્લુએન્સરો જે પોતાનો જે રોલ હોય છે એ પોતાના બાપનો સમજીને બેસે છે, મન ફાવે તેમ ટ્રાફિકના નિયમોનું તો એ પાલન કરતા જ નથી કોઈ દિવસ, પરંતુ સામાન્ય જનતાને પણ તેઓ સરખી રીતે રસ્તા ઉપરથી ચાલવા નથી દેતા. આવા સ્ટાર સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર જે દારૂના નશામાં ધૂત થઈને એ આજે જે અકસ્માત સર્જ્યો છે તેમની ઉપર પોલીસે પણ કડક કાર્યવાહી કરી છે અને આજે આપણે તેમની જ વાત કરવી છે. ગઈકાલે સુરતના પોર્શ એરિયા ગણાતા મોટા વરાછામાં એક ગમખ્વાર અકસ્માત સર્જાય છે. એક કાર એ બે જેટલી બાઇકને ટક્કર મારે છે અને તેમના એ બાઇક ચાલકને ગંભીર ઈજાઓ પણ થાય છે. પરંતુ જ્યારે ત્યાં આસપાસ રહેલા લોકો એ કારમાંથી જે કાર ચલાવતા જે વ્યક્તિ છે તેમને બહાર કાઢે છે ત્યારે ખબર પડે છે કે આ વ્યક્તિ બીજું કોઈ નહીં પરંતુ ઇન્સ્ટાગ્રામમાં સાત લાખથી વધુ ફોલોઅર્સ ધરાવતા ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર Hiren Patel છે. ત્યારબાદ આસપાસના લોકોમાં પણ અફરાતફરીનો માહોલ જોવા મળે છે. રોષે ભરાયેલા એ લોકોએ ઇન્ફ્લુએન્સરને પકડી લીધો અને ત્યારબાદ જ્યારે તેમને એ ગાડીથી બહાર કાઢ્યો ત્યારે તે નશાના હાલતમાં જોવા મળ્યો. એટલે કે દારૂનો નશો કરીને તે ગાડી ચલાવતો હતો અને તે જ દારૂની નશાની હાલતમાં તેમણે બે જેટલી બાઇકને અડફેટે લીધી હતી. ત્યારબાદ તે આસપાસ રહેલા લોકોએ તેમને પકડીને રસ્તા પર જ મેથી પાક પણ ચખાડ્યો. ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને પોલીસે ઇન્ફ્લુએન્સરને કસ્ટડીમાં લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પરંતુ આવો એ પેલા વીડિયો જોઈએ, જે વિડીયોની અંદર એ અકસ્માત સર્જ્યા બાદ ઇન્ફ્લુએન્સર Hiren પટેલને ત્યાં આસપાસ રહેલા લોકો કેવી રીતે મેથી પાક ચખાડે છે અને જ્યારે તેમની ગાડીની ચકાસણી કરવામાં આવે છે ત્યારે તેમની ગાડીમાંથી દારૂની બોટલ પણ મળી આવે છે. એ વીડિયો પહેલા જોઈએ.
આવે છે. કાકા, બસ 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 કાકા, તમારી બાજુમાં તો કાકા.
આને પેલા સાઈડ કરો, વિડીયો પછી ઉતારજો એટલે ગામ પતે. હાલો, ના ના, એમને રહેવા દો, હમણાં પોલીસ વાળા કરશે.
લઈ લીધો વિડીયો, લઈ લીધો, વાંધો નહીં.
લઈ લીધો ને બસ.
પણ તારી ભૂલ કેટલી છે? તારો બાપ આમથી ગાડી લઈને આવીશો, ક્યાં પહોંચ્યો? આ રોડ પતી ગયો.
અરે મારો ભાઈ
ફોન એનો છે કાકા, ફોન એનો છે.
આગળ ઠોકીને અહીંયા બીજા ફોન છે, રાખો.
ફોન એનો છે.
એમ નહીં, રાખો એમ ભડકાડી ગયો તો રાખો.
હું કરશો? પણ માફી નથી માંગવી મારે, ક્યાં બાપા દીકરો છે? પણ તું કાલ સવારે અમારી
પટેલનો દીકરો થઈને કેટલો પીસો તું? આ તારો બાપ મારી નાખ્યો, બાપા કે છોકરો લગ્ન કરવા ગયા છે બાપા.
એ જ જોઉં છું. ખોલો તો, વીડિયો ઓન જ છે. આ શું છે? હશે તો ખરું જ તે કંઈક.
ભાઈ, પોલીસમાં ફોન કર્યો કોઈ? આ સખણું પડ્યું ભાઈ એમાં.
એ છે તો ખરું, અહીંયા જ તે. આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો. બરાબર, એમને રાખો, એમને રાખો.
હા, બોલાવો એને. મારવો હોય મારી લો, પછી ઓલા આવી જાય. નહીં મરાય, મારી લો પેલા. અરે મારવો નથી, કોનો ખોટો પાઈ દેવાય, પીવાનો વિચાર આવે.
તો વિડીયોની અંદર આપણે જોયું ઇન્ફ્લુએન્સર Hiren Patel એવું તેમની ગાડી ઉપર તેમની ઇન્સ્ટાગ્રામની આઈડી પણ લખેલી છે અને તે જ ગાડીથી તેમણે બે જેટલી બાઇકને ટક્કર મારી. એ બાઇક સવારને પણ ગંભીર રીતે ઈજા થઈ, તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પરંતુ ત્યારબાદ આસપાસ રહેલા લોકોએ Hiren Patelને મેથી પાક ચખાડ્યો. Hiren Patelને કહ્યું કે તમે આ રસ્તો તમારા બાપનો ન સમજતા. ત્યારબાદ જ્યારે લોકોને એવું લાગ્યું કે દારૂના નશામાં તેઓ ધૂત છે એટલે તેમની ગાડીની પણ તપાસ કરવામાં આવી અને જ્યારે તેમની ગાડીની તપાસ કરતા હતા ત્યારે ગાડીમાંથી દારૂની બોટલ પણ મળી આવે છે. ત્યારબાદ ત્યાં પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે આવીને હિરેનને કસ્ટડીમાં લીધો. પણ સવાલ એ છે કે તમે ઇન્સ્ટાગ્રામમાં સ્ટાર છો તો પછી આ રસ્તો તમારા બાપનો નથી. તમે દારૂના નશામાં ધૂત થઈને એ ગાડી ના ચલાવી શકો. આ ગાંધીનું ગુજરાત છે, આ સરદારનું ગુજરાત છે. તમે માત્ર ને માત્ર એ સોશિયલ મીડિયા ઉપર સારી એવી વાતો કરો છો, સોશિયલ મીડિયા ઉપર એ લોકોને માર્ગદર્શન આપતી પ્રેરણાત્મક વાતો કરો છો અને ત્યારબાદ તમે દારૂના નશામાં ધૂત થઈને તમારો જે રસ્તો છે તમારા બાપનો સમજીને એક તમારી ગાડી ચલાવો છો અને સામાન્ય જનતાને હેરાન કરો છો. તો પછી તમારે એ સોશિયલ મીડિયાની અંદર લોકોને સલાહ આપવાનું પણ બંધ કરી દેવું જોઈએ. સોશિયલ મીડિયાની અંદર સારી સારી વાતો કરવાનું પણ બંધ કરી દેવું જોઈએ. પહેલાં તમારે તમારા ચારિત્રને જોવું જોઈએ. તમારા ચારિત્ર ઉપર જે પણ તમે કરી રહ્યા છો એ વાત પણ તમારે જોવી જોઈએ. ત્યારબાદ તમારે સારી એવી વાતો એ સોશિયલ મીડિયાની અંદર કરવી જોઈએ. અને જ્યારે આ social media star Hiren Patel છે તેમની આઈડી પણ જ્યારે તમે જોવો ત્યારે તમે એમને એમાં ઘણા દારૂના વિડીયો, એટલે કે ભલે તેમણે એ મસ્તીની અંદર ઉતારેલા દારૂના વિડીયો છે પણ દારૂના વિડીયો જોવા મળે છે, એ પણ તમે તેમની ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર પણ જોઈ શકો છો. પરંતુ Hiren Patel તમને કહેવાનું એ જ છે કે આ રસ્તો તમારા બાપનો નથી, આ રસ્તો સામાન્ય જનતા માટે છે. સામાન્ય જનતાને કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય તેવી રીતે તમે રસ્તા ઉપર ગાડી ચલાવો. અને હા, ગાંધીના ગુજરાતમાં ખુલ્લે આમ દારૂ પીને તમે જે ગાડી ચલાવો છો, નશામાં ધૂત થઈને તમે સામાન્ય લોકોને અડફેટે લો છો, તો પછી તમારી સામે કડક કાર્યવાહી થવી જ જોઈએ. પોલીસ તો કરતી કરે, પરંતુ તે પહેલાં જે સામાન્ય લોકોએ જે મેથી પાક ચખાડ્યો છે એને હું એકદમ રીતે યોગ્ય ગણું છું, કારણ કે આવા લોકોને એ જ સ્થળે એ જ સમયે મેથી પાક ચખાડો તો ખબર પડે કે આ રસ્તો આપણા બાપનો નથી, આ રસ્તો એ સામાન્ય જનતાનો છે. તમારો આ બાબતે શું માનવું છે? ત્યાંના આસપાસના લોકોએ જે મેથી પાક ચખાડ્યો યોગ્ય છે કે નહીં, અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.